દોસ્તો, કોઈ કહે છે કે ખૂબ મિલકત ભેગી ન કરવી જોઈએ, ખૂબ મિલકત ભેગી કરશે બધું અહીં પડી રહેશે, એવું કથાકારો કહેતા હોય છે. મોટા મોટા કથાકારો સારી કથાઓ કરતા હોય છે, બહુ સમજાવે છે આપણને કે કથા સાંભળવાથી આ ફાયદો થાય, કથા સાંભળવાથી તે ફાયદો થાય. ભાઈઓ, કથાકારો આપણને કથા સંભળાવે છે અને આપણને સમજાવે છે કે કથા સાંભળવાથી આ ફાયદો થાય, તો તે તો પૂરી જિંદગીમાં કથા જ કરે છે, તો તેમને કેટલો ફાયદો થતો હશે? તેમને ભગવાન કેટલો ફાયદો કરી આપે? જે સાંભળવા કરતો બધાને સમજાવે છે, પણ પછી તે છેલ્લે બધાને એ જ સમજાવે છે કે બહુ ભેગું કરશો નહીં, બધું અહીં જ પડી રહેવાનું છે. તે સમજાવવાના પણ તે પાંચ સાત લાખ રૂપિયા લેતા હોય છે. આવું કેમ કરે છે ભાઈઓ? તે પોતે નથી સમજતા શું આ બધું?